યાદ તારી જિંદગીથી જાતી નથી, દર્દ હવે દિલનું સહેવાતું નથી, તારા વિના રહેવાતું નથી, હો તારા વિના રહેવાતું નથી.
તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે જવાનું છે Vidhyadeep University માં, ત્યાં શૂટિંગ છે એટલે એ શૂટિંગ પતાવવાનું છે. ચાલુ શૂટિંગ દરમિયાન જો મને ટાઈમ મળશે તો હું વ્લોગ ઉતારીશ, પણ મોસ્ટ ઓફલી તો ઉતારી જ લઈશ, હું તો ટાઈમ કાઢી જ લઉં. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ચાલો, મમ્મી વાંચે છે બુક અને હું આ બાજુ ભાખરી ખાઈ લઉં. તો ગાઈઝ, ફાઇનલી હવે યુનિવર્સિટી જવા નીકળી જાઉં છું. બહુ મોડું થઈ ગયું, 10:30 થઈ ગયા. મારે 11 વાગે પહોંચવાનું હતું અને 45 મિનિટનો રસ્તો છે અહીંયાથી. તો ફટાફટ જાઉં, એડિટિંગનું થોડું કામ આવી ગયું હતું તો ઓફિસે વહી ગયો હતો, તો મોડું થઈ ગયું. ચાલો ફટાફટ નીકળીએ. અને મેન વસ્તુ શું જ ખબર, ક્યારે આવું થાય નહીં, પણ આજે 42% ચાલે એટલું પેટ્રોલ છે. એક તો પેટ્રોલ ઓછું છે અને થાય છે મોડું, એટલે ફટાફટ પહેલા પેટ્રોલ પુરાવીશ ને પછી જઈશ. ગાઈઝ, નીકળી ગયો ને રસ્તામાં ગાયું મળી ગઈ છે. આઈ હે હે, બહુ જાજી આવી ગઈ. ગૂગલ મેપમાં રસ્તો બતાવ્યો, આગળ જતા સારો આવે સારો. અહીંયા તો બહુ સાંકડી ગલી છે અને સામેથી કે ગાડી નો આવી જોઈએ. તો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયો છું યુનિવર્સિટીમાં. હવે જેના થકી આવ્યા છે એવી પહેલા તો એને ગોતવાનું છે કે શૂટમાં ક્યાં છે. 11 વાગે પહોંચવાનું હતું, 11:30 થઈ ગયા. બધું કામ હમણાં અટવાઈ જાય છે. જો કે મેં અહીંયા એન્ટ્રી કરાવતી તે ટાઈમ જોયો, આગળ એક શૂટવાળા આવ્યા છે, એ મારી સાથે જ છે. 15 મિનિટ વહેલા આવ્યા હતા એ. આ સાઈડ પાર્કિંગ હતું અને અહીંયા છે કોલેજ યુનિવર્સિટી. મીટિંગ હોલમાં બેઠો છું, એકલો છું. હમણાં મેડમ આવશે. અને અહીંયા મોટી સ્ક્રીન એ છે અને પિક્ચરમાં હોય ને એવી રીતના બેઠક જુઓ, પણ હું એકલો છું. અહીંયા ઝાડ છે, આ અસલી હશે કે નકલી હશે? આવા પાન અસલીમાં હોય? આવા તો આપણે ચિત્રમાં દોરતા. મને કોમેન્ટ કરીને જણાવજો, અસલીમાં ઝાડ છે કે નકલી છે. તો ગાઈઝ, હવે શૂટમાં હજી એક જણાનું બીજાનું પતે ને પછી મારું શૂટ છે, પણ ત્યાં સુધી અત્યારે જમવા માટે જઈએ છીએ. આ અભિનવભાઈ અમને લઈને જાય છે અહીંયાની ભોજનાલયમાં, તો ફટાફટ ત્યાં જમી લઈએ અને પછી શૂટ શરૂ કરશું. અને ગાઈઝ, હા, તમને આ પરિચય આપતા ભૂલી ગયો, નેહા સોરઠિયા છે. તમે કોઈ પણ ફંક્શનમાં ગયા હશો તો એક્ટ્રેસમાં તમને દેખાણી છે, મોડલ શૂટ કરે છે અને બીજું એન્કરિંગ, એટલે એન્કરિંગ માં તમે જોઈએ જ હશે એને, તો એ સાથે છે.
બીજું એન્કર.
બાકી બધા અત્યારે શૂટમાં છે, તો અમે અત્યારે ફ્રી છે ને તો આવી ગયા, એમનું શૂટ પતી ગયું છે.
લંચ કરવા જઈ રહ્યા છીએ.
હા, એટલે ફટાફટ લંચ કરી લઈએ. અહીંયા તો સ્ટુડન્ટ છે, એની સાથે જ જમવાનું છે. જો બાળકો અહીંયા જમે છે અને હવે અમે ફટાફટ ડીશ લઈને અમે જમી લઈએ. ત્યાં જમવામાં છે મગનું શાક છે, રીંગણા બટેકાનું શાક છે, પણ છોકરાઓ છે ને બટેકા વીણી લીધા એટલે રીંગણા જ લીધા છે. ભાત છે, દાળ છે ને રોટલી. અત્યારે હું છું રૂપા સાથે અને રૂપા ઇન્સ્ટામાં મસ્ત મસ્ત શાયરી મૂકે છે, તો મેં કીધું આપણા જે ફેમિલી છે, આપણું ફેમિલી, એને થોડીક શાયરી સંભળાવો. કદાચ શાયરી હિન્દીમાં હશે, રાઈટ? હા, ઓકે, ચલેગી.
हाँ, हाय। तो अभी मैं रात में जब सोती हूँ ना तो मुझे 1-2 बजे, 3-4 बजे ऐसे कुछ भी याद आता है ना, मैं टाइप करके खुद को ऐसे सेंड कर देती हूँ। तो अभी मैं आपको बोल के बताती हूँ। तो मैं ज़्यादातर औरतों पे ज़्यादा लिखती हूँ। जैसे कि अभी मैंने लिखा था रात में, दुनिया डरती है उन औरतों से, दुनिया डरती है उन औरतों से जो दुनिया से नहीं डरती। ये मैंने अभी अभी लिखा है। इसके बाद मैंने बहुत सारे लिखा है, देखते अभी कुछ बोलती हूँ मैं दूसरा। हाँ, जैसे कि अभी हम हमारे दुश्मन भी होते हैं तो उन पे भी मैंने कुछ लिखा है। जब बराबरी की सारी कोशिशें नाकाम हो जाए, जब बराबरी की सारी कोशिशें नाकाम हो जाए तो हमसे जलने वाले नफरत पे उतर आते हैं।
વાહ વાહ.
तो ऐसे बहुत सारे मैंने लिख के रखे हैं, पूरे सुना दूँ।
અચ્છા,
कसं काय पब्लिक बरं हाय का, काल जे ऐकलं ते खरं हाय का।
મરાઠી કદાચ કોકને આવડતું હોય તો સમજાણું હોય છે, મને તો નથી સમજાણું, ઉપર થઈ ગયું.
मराठी।
ત્યાં છે ને ઓફિસમાં થોડોક ઇકો આવતો હતો એટલે અમે બહાર આવતા રહ્યા અને બાકીની શાયરી અહીંયા તમને કેવી. અને એને છે ને પાછું સાડી પહેરીને આવવાનું કીધું હતું, એટલે એ આ વખતે સાડી પહેરીને આવી છે. ઓલી વખતે તો શું હતું, વન પીસ, વન પીસમાં હતી ઓલી વખતે.
वन पीस।
અને આ બધી શાયરી પાછી એણે જાતે લખેલી છે અને વિચાર આવે ને તે લખેલી, એને ને એને મેસેજ નાખી દે. અને અસલીમાં આવું થાય તે રાત્રે તમે હોતા હો અને બાથરૂમમાં નાતા હો ત્યારે ક્રિએટરને સૌથી ઝાઝા વિચાર આવે. તેરે કો આતા તું નહાને જાતી હે બાથરૂમ में તબ શાયરી કભી આતી હે મન में?
तब नहीं आती मुझे, मैं जब सोच रही हूँ कि अभी मैं सो जाऊँ तो मुझे नींद नहीं आती, तब मेरे दिमाग में कुछ भी डायलॉग आते रहते हैं।
ઓકે,
तो मैं क्या करती हूँ, ऐसे उठती फिर टाइप करते रहती हूँ। फिर मेरे पापा को लगता है अरे इतनी रात तक ये फ़ोन ही देख रही है, लेकिन उनको नहीं पता होता कि मेरे दिमाग में ऐसे आता है ना तो मैं टाइप करती हूँ। उनको लगता है कंटिन्यूसली 3 बजे 4 बजे फ़ोन ही देख रही है। बहुत बार मेरे पापा डांटते भी मुझे।
કે કિસકે સાથ ચેટ કર રહી હે?
ऐसे ही सोचते सोचते बहुत कुछ आ जाता है दिमाग में, तो टाइप कर लेती हूँ। बाद में फिर ना ध्यान में नहीं रहता है शूट के टाइम पे।
ઓકે, ये चल एक शायरी हो जाए। कौन सी है, दोस्ती वाली, प्यार वाली, धोखे वाली, लेडीज वाली, बॉय वाली?
मैंने बोला ना आपको, मैं ज़्यादातर ना औरतों वाला लिखती हूँ।
औरतों वाली।
तो उसमें कैसा होता है ना, अभी मैं मराठी हूँ और हमारे साइड ऐसा होता है ना कि द्वितीय दर्जा, अभी क्या बोलते हैं उसको हिंदू में, मतलब ऐसा नहीं, उनको ऐसा लगता है कि औरत ने बस घर में ही रहना चाहिए, घर के काम करने चाहिए, ये वो।
हाँ
तो इन सब के खिलाफ मैं लिखती हूँ कि ऐसा नहीं होता है कि औरत भी लड़कों से क्या कम नहीं होती, मर्द और औरत सेम ही होते हैं। तो उस टाइप के मेरे दिमाग में वो सब चलता रहता है, तो औरतों का लिखती रहती हूँ मैं। जैसे कि मैंने लास्ट वाली अभी पढ़ी थी, दुनिया डरती है उन औरतों से जो दुनिया से नहीं डरती। तो मैं तो नहीं डरती दुनिया से, मैं क्यों डरूँ? मैं पढ़ी लिखी हूँ, मेरे को सब आता है, मैं किसी लड़के से कम नहीं हूँ, मैं अपना देख सकती हूँ ना, आप कौन होते हो दुनिया वालों से मैं क्यों डरूँ? तो उस टाइप का मैं लिखते रहती हूँ। फिर अभी जैसे कि एक जो स्त्री होती है तो उसका कैसा होता है ना कि वो रिश्ते निभाती रहती है, खुद का जो आत्मसम्मान होता है ना वो सब छोड़ के बस रिश्तों को आगे करते रहती है। तो उस पर भी मैंने लिखा है, अगर वो अपने आत्मसम्मान के बारे में सोचने लग जाए तो वो आत्मसम्मान के बारे में सोचती, फिर वो कोई भी रिश्ता हो, पति हो, पिता हो, कोई भी हो, किसी के बारे में नहीं सोचती। तो उसके बारे में लिखा है कि किसी भी स्त्री के लिए हर रिश्ते से बड़ा उसका आत्मसम्मान होता है। फिर भी कोई स्त्री रिश्ते को आगे ज़्यादा प्रायोरिटी देती है, लेकिन अगर मैं हूँ ना तो मेरे आत्मसम्मान से बड़ा मेरे लिए कोई भी रिश्ता नहीं है।
सही है।
सब। <laughs>
આ એની મમ્મી સાથે શૂટમાં આવી છે. આ તો વિડીયા બનાવે, એના મમ્મી બનાવે છે. આપકી મોમ भी बनाती है ना વીડિયા रेडी?
हूँ નથી, अरे मैं आप गलत समझ रहे हो, हितांशी है।
अच्छा, हितांशी की मोम थी वो।
हाँ, मेरी मम्मी तो बेचारी काम पे गई है।
अच्छा ओके, तो एक छोटी लड़की है ये हितांशी करके, उसकी मम्मी थी।
हाँ
ओके, समझ गया।
हाँ, मैं तो कहीं पे भी अकेले ही जाती हूँ, मैं नहीं डरती।
इसलिए तो मैंने बोला, उसने तुम्हें बताया कि ये मोम है, तो मैंने पीछे से इशारा किया कि ये कैसे हो सकता है।
हाँ, आज अच्छा वो दीप्ति दीदी मेरी मोम नहीं है, वो मेरे मम्मी के रोल में होती है स्टोरी में, तो मैं उनको मम्मी बोलती हूँ।
ओके ओके ओके, मैंने पूछा तुम्हारी मोम है, મેં વિચાર્યું ન્યા, મેં ઈશારો કર્યો, એ બેઠા હતા ને ખુરશીમાં, વાહે ખુરશી લઈને ગયો.
નથી નથી, એ મારી ફ્રેન્ડ છે, હું એને મોમ કહું છું।
ओके ओके, अब समझ। मैं सोचने लगा इसकी मोम के साथ ये शूट पे आई है और कैसे।
કहीं नहीं,
अच्छा,
ऐसा नहीं, बड़े बड़े शहरों में ऐसी छोटी छोटी बातें होती रहती है, चलेगा।
होती रहती है। और उसमें ऑन कैमरा नो कह દીધું કે મમ્મી સાથે આવી છે, उसको बुरा लग जाता।
हाँ, ओके ओके।
चलो, कैमरा की टीम जो है अभी वो खाना खाने के लिए गए है। उसके बाद पहला शूट मेरा है, उसके बाद इनका है। ये लोग 5-6 लोग आए हैं, तो उन सबका है, काफ़ी क्रिएटर सब आए हुए हैं और सबका शूट खत्म हो जाते तो બધા વહી જાય છે. મને પાછું મને આ થોડુંક મને હિન્દી ઓછું આવડે.
વહી જાય છે, ચાલો વહી જઈએ। મને પણ gujarati ઓછી જ આવડે છે, મને તો gujarati આવડતી જ નથી, પણ gujarati સોંગ મને બોલતા આવડું છે।
જેમ કે એક સોંગ, એક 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 કડી સોંગ.
એક કડી ઉમેશ બારોટ મારા ફેવરેટ સિંગર છે, એની લાઈન મને બહુ ગમે છે।
હા,
યાદ તારી જિંદગીથી જાતી નથી, દર્દ હવે દિલનું સહેવાતું નથી, તારા વિના રહેવાતું નથી, હો તારા વિના રહેવાતું નથી।
વાહ,
gujarati બોલતા નથી આવડતી, પણ સોંગ ગાતા આવડું છું।
આવડે છે, આવડે છે, આવડે છે, પણ બહુ સારું કહેવાય. અમે મરાઠીમાં ના બોલી શકીએ, ગાઈ ના શકીએ, એને ફાવે છે. ગુડ, આપણને ગમ્યું.
Thank you.
અને તારું ઇન્સ્ટાનું આઈડી કહી દે એટલે બધા ગોતીને જોઈ લે.
મારી ઇન્સ્ટા આઈડી છે Rupa Wankhede.
Rupa Wankhede, इसका एक स्टेडियम भी है मुंबई में।
हाँ, चर्च गेट में अपना ही हो, चलो चलते।
ચલો હવે જઈએ. સ્ટુડન્ટ બધા કોલેજ વાળા છૂટી ગયા છે, સ્કૂલ વાળા હમણાં છૂટી જશે 5 વાગે. ચલો ગાઈસ, તો ફાઇનલી મારું શૂટિંગ પતી ગયું છે, બીજા બધાનું શૂટિંગ શરૂ છે, પણ હવે હું ઘરે જાઉં અને એ પહેલા અહીંયા જે બધાનું શૂટિંગ શરૂ છે એ મિત્રોને મળતો જાઉં. ગાઈઝ, બધાને મળીને વી આવ્યો. રસ્તામાં થોડીક વાર ગાડી ઊભી રાખી. હોસ્ટેલે છે, સ્કૂલે છે, કોલેજે છે અને યુનિવર્સિટી છે, એટલે તો બહુ મોટી જગ્યા હોય. બધી વ્લોગમાં ન બતાવી કેમ કે શૂટિંગના કામમાં હતો ને અત્યારે ગરમી એટલી થાય છે, અને મેન મારે એ ધ્યાન રાખવાનું હતું કે ગરમી થાય તો આ શર્ટ પલળવો ન જોઈએ, કેમ કે શૂટિંગમાં ખરાબ આવે. એટલે એ વારે વારે કહેતા તમે બધા બાર આટા નો મારો ને, એસી અમને રૂમ આપ્યો હતો ને કે એમાં ને એમાં બેસી રહ્યો, બધા એસીમાં બેસી રહ્યો, પણ કેટલું બેસવું પછી શૂટિંગ એમાં એવું હતું, એક જણાના 10 જણાના સાથે શૂટિંગ હતા, એટલે થોડીક વધુ વાર લાગી ગઈ. જોકે હું આવ્યો ત્યાર પછી 2ના પતાવ્યા ને ત્રીજો મારો વારો લીધો, પણ તોય ટાઈમ ઘણો થઈ ગયો, 3 વાગી ગયા. તો ફટાફટ ઘરે જાઉં. અને રસ્તો તો તમે જોવો જ છો, ખાલી એક અહીંયા આમ ભૂલ થઈ હતી, છોકરાઓને રસ્તો પૂછી લીધો, એટલે હવે સાચા રસ્તે જશું, ગૂગલ મેપના આધારે નહીં જાય. બહાર થોડીક વાર એટલે નીકળો તો કેમ કે ગાડી છે ને તડકામાં હતી ને તો બહુ તપી ગઈ છે, તો થોડીક વાર બહાર રહ્યો, ઊભો રહ્યો, ગાડી શરૂ કરી દીધી, ટાઢી થઈને પછી હવે અંદર આવ્યો. ગાઈસ પાછો મસ્ત રસ્તો આવી ગયો, બે બાજુ ખેતર છે, પાણી ભરાઈ ગયા છે અને સિંગલ પટ્ટી. ઘરે પહોંચી ગયો છું અને આવતીકાલે છે પુષ્પવન સંસ્કાર, એટલે ગોર દાદાની બધા આવવાનું છે, બધી તૈયારી થઈ ગઈ છે. મારે તો પછી હું આવવાનું બહુ મોડું થઈ ગયું, અહીંયા હું 4 વાગે પહોંચ્યો, પછી જમી લીધું. આવતીકાલે મારે સવારે કંઈ ખાવાનું નથી, ડાયરેક્ટ બપોરે જમવાનું છે અને ખીર બનાવવાની છે.
2 કલાક, લગભગ 2-2.5 કલાક બેહવાનું થાય તારે વિધિમાં.
સપનાને
બે ને
તારે જ હોય.
ઓકે,
બે.
બાકી તૈયારી થઈ જ ગઈ ને બધી?
બહુ મસ્ત વિધિ કરે, જોજે તું હતો ને ઓલે વખતે કે વહી ગયા તા ઓફિસે.
હા હા, હસું હોવ જ ને, ક્યાં જાવ, હસું જ ને.
હોય.
મને કઈ યાદ નથી બહુ વિધિ ખાસ.
બધી તૈયારી થઈ ગઈ, હવે કોઈ વસ્તુ કઈ ભૂલાણી જ નથી ને, જોયું ને, ટીક કરી લીધું.
બધું બધું થઈ ગયું.
હા બસ, હવે નિરાંત થઈ.
કેટલું બધું લિસ્ટ હતું, થોડું મોટું.
તો પછી
પપ્પાએ સવારથી સાંજ સુધી બધું ભેગું જ કર્યું. એક એક વસ્તુ લાવે, એક વસ્તુ ભૂલાઈ જાય, પછી પાછા લેવા જાય.
ને ભૂલાવામાં એક જ ભૂલાણા પાંદડા, નહીં તે મારી રીતે બધું થોડું થોડું લેતો.
બે બે ત્રણ ત્રણ હવન કુંડ લાવ્યા ને બે ફ્રૂટ લાવ્યા, બીજું બધું બાકી. પછી પાછા ગયા, પાછા ગયા.
એક હવન, બે ભૂલાણું, હવન કુંડ ભૂલાઈ ગયો તને, વડલાના ઉપર
હજી મને એમ છે ઘરનું ઘી નથી લાવ્યા.
એ લખાવી ને આવી જાય હાંજ.
એ એ તો આગળ આવશે તારે બધું ફૂલ ને
ઠીક, ઘેરે દેવા આવે ને જવાનું હોય.
આગળ ફોન આવે લઈ આવવાનું, ગેટ જ છે અહીંયા સામે.
અને ફૂલનો ઓર્ડર લખાઈ દીધો, આવી જાય,
હા, એને હારે બધી વસ્તુ આવી ગઈ, પાન બાન બધું નાગરવેલના
બધું લઈ આવે એમ ને. ઈ
એક હારે ટોટલ બધું ધરો, ઓલાના પાન, શું કે આસોપાલવના પાન,
આસોપાલવના પાન.
અહીંયા તોરણ બાંધવા જોઈએ.
તોરણ હોય ને બાંધવાનું, બહુ જાજુ છે એ બધું. એ ભાઈ એક હારે લેતા આવશે.
તોરણ બનાવવાનું ને તો સાંજે.
ગાયના સાણા એટલે ન થાય, પછી નેથી લીધા હતા.
ક્યાંથી લીધા, લાવ્યા?
હા, બધું આવી જ ગયું છે. આગળ ફોન આવે એટલે લઈ આવે ને, તૈયાર જ છે, પડ્યું છે.
એક ઓફિસે જ પંખો લાવો તો ધુમાડો થાય, હવન નો તો
એ ઉપરનો પંખો ચાલુ નહીં કરવા દે.
ને એસી કરશું, બીજું શું ને.
નહીં. ઓલો ઓફિસે જ પંખો લઈ આવે તો બહાર હવા કાઢી નાખે.
એસી નો જ ચાલુ થાય ને બારી ખુલ્લી રાખવી પડે, ધુવાડો ક્યાં જાય?
એ થશે.
એ લઈ આવશું હમણાં, અત્યારે લઈ આવી. હાલો
મને બપોરે જ યાદ આવતું પડ્યું.
તો ગાડી લઈને ભાઈ ગયો છે,
ટુ વ્હીલ લઈને નથી ગયા, ફોર વ્હીલ લઈને ગયા.
એ મોટી લઈને ગયો.
પાછો ફેરવું પ્લાન.
વરસાદ આવવા માંડ્યો એટલે.
વરસાદ આવવા માંડ્યો ને એટલે ફોર વ્હીલ લઈને.
હાલો તો જ આવી. મમ્મી એ શું બનાવો છો?
કળીનું શાક.
આ છાશ છે?
હા, એ પેલા વઘાર નાખવાની, પછી ઉકળી જાય હારી પટનું, પછી કળી નાખવાની.
હા ઓકે, એવી રીતના હોય એમ ને. અને હા ગાઈસ, પંખો લેતા આવ્યા છીએ, પંખો આવી ગયો. કાલે સામે મૂકીને બહારની બાજુ શરૂ કરી દેવાનો છે. પણ રાહ જોઈશ બેટા, કાલે આવવાના છે પપ્પાની.
મને ખબર છે કાલે આવવાના, બહાર ઊભી છું.
ઓકે, નજારાનો આનંદ લેશો.
હા,
સાપુતારામાં એક મકાન લઈ લેવું છે?
ના ના, એટલે બધી જરૂર નથી.
ઓકે ચાલો. અહીંયા બધા જમવા બેસી ગયા અને પપ્પા સામાન લઈને આવ્યા. ફૂલ ને એવું બધું આવી ગયું. આટલો સામાન રેડી કર્યો. ફૂલ, પાટલા, આમાં થાળીનો સેટ છે, થાળી, વાટકા, ચમચી બધું આમાં છે, બાજોટ અને ઓલામાં બાકી બધો સામાન. આ ઘી, આમાં છાણા, ફૂલ
ઓલા મીઠાઈ ને મધ ને બધું તૈયાર કર્યું છે.
કે આટલો સામાન છે આવતીકાલ માટે. આવતીકાલ સવાર 9 વાગે જે વિડીયો આવવાનો છે એ ખાસ જોવાનો છે, ભૂલાય નહીં હો. ચાલો અત્યારે હું ખાઈ લઉં. આવો, કેમ છે?
મજા. હાલો.
બેસો બેસો. ક્યાંથી આવવાનું બેને? રહેવાનું ક્યાં બેન?
પેલી શેરી. પેલી શેરીમાં.
તો રોજ હું સોસાયટીમાં આવું તે તમે બોલાવતા હો?
હા.
ઓકે, મેં તમને પહેલી વાર જોયા. હું ગાડી લઈને નીકળી જાઉં ને પાછળથી બોલો છો ચિંતનભાઈ ચિંતનભાઈ, તમે એમને 8-9 છોકરાઓ.
કઈ શેરી રે?
પેલી શેરી.
લે, કયું ગામ?
ધારી.
ધારી. આ ભાઈનું છે.
ભલગામ.
મીડિયા જોવો છો?
હા.
બધા જોતા હશે ને તાર મમ્મીની બધા વૈષ્ણવ છો?
હા.
તિલક કર્યું?
હા, હું વૈષ્ણવ છું.
સેવા કરશો શ્રીનાથજીની? હે.
અને મેન છે સપના મને પૂછે છે આ સાડી પહેરું કે આ સાડી પહેરું. મેં એને આ પર્પલ સાડી પહેરવાનું કીધું, તો કાલે એ સાડી. ઓકે, અને એ મારા કપડાં રેડી કરે છે,
તમારામાં બે ઓપ્શન છે, યલો પહેરશો, ગ્રીન પહેરશો.
જે તને ગમે એ. બધી તૈયારી થઈ ગયા પછી છેલ્લે આવે કપડાની તૈયારી.
પર્પલ તો છે નહીં તમારી પાસે, તો પર્પલ તો ઓપ્શન જ છે.
પર્પલ છે પણ જૂનું થઈ ગયું છે, તો આ બે માંથી એક આ છે અને એક આ છે, તો કોઈ પણ ચાલશે.
ઓકે.
બીજું કે દુઃખદ સમાચાર એ છે કે હેતાંશ છે ને બહુ બીમાર થઈ ગયો છે, તો એને દવાખાને લઈ ગયા, દાંતના દવાખાને લઈ ગયા. દાંત કંઈક પ્રોબ્લેમ આવ્યો હતો, બહુ બધી મને સાજી નથી ખબર, પણ ત્યાર પછી એ કીધું કે આ નહીં, પહેલાં એને હિતેન્દ્ર શાહમાં લઈ જાઓ, બહુ મોટું કંઈક થઈ ગયું છે, ખંજવાળ આવે છે કંઈક એવું બધું બહુ બધું થઈ ગયું છે. તો મને ફાઇનલ ખબર નથી અને કાલે વહેલું ઉઠવાનું છે ને, તો અત્યારે અમે વહેલા સૂઈ જઈએ છીએ. તો કાલના વ્લોગમાં હું કહીશ કે એક્ઝેક્ટલી હેતાંશને શું થયું, કેમ કે ભાભીની આવે પછી એને પૂછીએ કે શું થયું, તો એવું બધું છે, બહુ ખાસ મને નથી ખબર, પણ લાંબુ લાંબુ બધું ઘણું થઈ ગયું છે. તો એ હેતાંશ છે ને એમ સ્ફૂર્તિવાળો એટલો છે ને કે એ બધી ખબર જ ન પડી કે આવું આવું થઈ ગયું અને ડાયરેક્ટ ફટાકડા ફૂટી ગયો. બાકી એટલી હદ સુધી જેટલા થયું ને તો બીજો છોકરો સહન કરી જ ન કે, પણ એને લાગશે વાર, કેમ કે અચાનક અપોઇન્ટમેન્ટ વગર જવાનું થયું, તો કે થોડીક ઓળખાણથી વહેલો વારો આવી જાય તોય વાર લાગશે. ને સાથે સાથે ચુંદડી તે સપનાએ રેડી કરેલી છે. ગાઈઝ, સબસ્ક્રાઈબર છોકરાઓ એટલા બધા મળવા આવે છે, પણ હવે હું વી આવ્યો, કેમ કે પેલા 2 આવ્યા, પછી 3 આવ્યા, પાછા 4 આવ્યા, પાછા 5 આવ્યા, એ બધાને લઈ લઈને આવતા જ હતા સોસાયટીના છોકરાઓ બધા મળવા માટે. હવે મારે સુઈ જવું છે ને પાછા બધા આવે છે, એટલે મને અવાજ સંભળાય છે ને એમ બોલે છે કે હેતાંશ નથી, હેતાંશ નથી, કદાચ હેતાંશને મળવો છે. મેં બધા સાથે ફોટા પાડી લીધા, મમ્મીએ પાડી દીધા. કેટલા 8 થી 9 જણા આવ્યા હતા ને?
8 થી 9 જણા આવ્યા.
હા, બધા સાથે ફોટા પાડી લીધા ને એ લગભગ 4 થી 5 વખત આવ્યા, પછી એકને લઈને આવે. હવે 8 9 જણા 10માં લઈને આવશે, પાછા વહી જાય. જો પાછા આવ્યા. બોલો ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું કરવા આવ્યો છો તમે અહીંયા?
હું આ મારો ભાઈ બેડરૂમ અહીંયા છે ને
નીચે છે કે ઉપર છે?
ઉપર છે. હવે મારે સુઈ જવું છે, કાલ વહેલું ઉઠવાનું છે, મારે બહાર જવાનું છે. હાલો આવજો.
કાલે સાંજે આવશું.
કેમ?
આવશું.
નહીં નહીં, મારે કામ હોય. એકવાર મળી ગયા ને પછી હું હવે જ્યારે બહાર આવું ને ત્યારે મળવાનું. ઓકે? રોજ રોજ પછી
તમે બ્લોગ ન બનાવતા, આમાં બ્લોગ બનાવજો.
ઓકે, ચોક્કસ. ઓકે ભાઈ, તું તો દર વખતે લેટ જ આવીશો.
ઓકે. ઓકે.
ઓકે.
હું તો લેટ આવું તે ના બધા કાના ઢોક.
હા, હું જો દિવસમાં 20 વાર ગેટે આવતો હોય તો આપણે ન્યા મળી લેવું, બરાબર? ઓકે,
તમે ના ઊભા રહેજો.
હું આવતો જ હોય, આ બધાને પૂછ ને, આવતો જ હોઉં હું. ઓકે, હવે રાખીશ.
તમે ગાડી ઊભા ના રાખતા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અને હું અને ભાઈ Surat મૂકીને ચાલ્યા ગયા. અમે ક્યાં ગયા હતા અને અમે ભાઈ એકલા જ ગયા હતા, સપના ભાભી સાથે નહોતા આવ્યા. ક્યાં ગયા હતા, Surat મૂકીને કેમ ગયા એ જોવું હોય ને તો બાજુનો બ્લોગ છે, ડેઈલી વ્લોગ પણ છે અને આખી સિરીઝ છે, પણ એક તો પેલા જોવો તમે, એટલે બીજું જોવાનું મન પણ થશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા આવીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.